નમસ્કાર દર્શક મિત્રો, Gj twelve Gujarati ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમારી આ ચેનલમાં ગુજરાતના અવનવા સમાચાર, ગુજરાતી સમાચાર, રાજકીય સમાચાર, રમતગમત સમાચાર, દેશ વિદેશના સમાચાર, આ તમામ સમાચાર તમને અમારી ચેનલ પર જોવા મળશે. ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, ભુજ કચ્છ તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓએ આપેલ સૂચના અન્વયે શ્રી સાગર સામડા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ભચાઉ વિભાગ, ભચાઉના માર્ગદર્શન હેઠળ શ્રી વીકે ગઢવી, પોલીસ ઇન્સ્પેક્ટર, સામખિયાળી પોલીસ સ્ટેશનનાઓએ કોલીવાસ, તોરણિયા, તાલુકો ભચાઉ ખાતે તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ આરોપીઓના કબજા ભોગવટાના રહેણાંક મકાનમાંથી ભીનો સૂકો ગાંજો બે પોઈન્ટ એકસો દસ કિલોગ્રામ તથા ફળિયામાં વાવેતર કરેલ લીલા ગાંજાના છોડ નંગ સો, જેનું વજન ચાલીસ કિલો પકડી પાડી સામખિયાળી પોલીસ સ્ટેશન ભાગ બીગુ રજિસ્ટર નંબર અગિયાર નવ્વાણું ત્રણસો બાર પચાસ એકસો ચૌદ બે હજાર પચીસ ગુનો એનડીપીએસ કલમ આઠ સી, વીસ એ, વીસ બી, વીસ સી મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં રણછોડભાઈ મોતીભાઈ કોલી રાકાણી, ઉંમર વર્ષ બેતાલીસ, રહે કોલીવાસ, તોરણિયા, તાલુકો ભચાઉ. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી કે ગઢવી સાહેબ તથા police sub inspector Shri C S Gadhvi તથા સામખિયાળી પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા કરવા. તો અમારી ચેનલને સપોર્ટ કરતા રહો, જોતા રહો અને ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલમાં સમાચાર અને જાહેરાત આપવા માટે સંપર્ક કરો Devabhai Parmar, mobile number seven nine eight four one three double two eight one.